નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિંજાણમાં મેઘરાજાએ મન મૂકીને વરસ્યા પછી આજે એક ઐતિહાસિક અને આનંદમય ક્ષણ બની રહી. વિંજાણના આલિયાસર અને જીયાસર તળાવ આજે પરંપરાગત વિધિ વિધાનથી વધાવવામાં આવ્યા. આ પવિત્ર પ્રસંગે ઠાકોર સાહેબ પરિવારના શ્રી પ્રહલાદસિંહ જાડેજાએ નાળિયેરથી તળાવને વધાર્યું હતું. તળાવ ઓગણની આ ઉજવણીમાં ઉમંગનો વધુ એક રંગ ભરી દીધો. નાળિયેર ફેંક સ્પર્ધાએ જ્યાં તરવૈયાઓએ તેમની કસોટી આપી અને વિજેતા બન્યા કોલી દિલીપ રામજી. દિલીપ રામજીને વિંજાણ પંચાયત તરફથી પંદરસો રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય કિશોરસિંહ જાડેજા, સરપંચ શ્રી સજ્જનસિંહ જાડેજા, ઉપસરપંચ દાદાબા હિંગોરા, દેવેન્દ્રસિંહ જાડેજા, જયશ્રીબેન જોશી, હાજી મહમદ હુસેન, સંદીપભાઈ દરજી અને અનેક ગ્રામજનો ઉર્જાવાન ઉપસ્થિત રહ્યા હતા. વિંજાણ ગામે આજે માત્ર તળાવ ઓગનાનું નહીં પણ સંસ્કૃતિ, એકતા અને ઉત્સાહના મેળાનો દિન રહ્યો હતો. મેઘરાજા અને વિંજાણવાસીઓ બંનેના મનમાં પ્રસન્નતા છવાઈ ગઈ છે. મિસ્ટર ગુજરાત ન્યૂઝ, આપની અવાજ, આપનું સમાચાર, વિશ્વાસ, વાસ્તવિકતા અને જન કલ્યાણ માટે સમર્પિત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.